વાહ રે સરકાર વાહ, આ તો તમારો કેવો વિકાસ છે! તમારા વિકાસના દાવામાં કેટલી સચ્ચાઈ છે તે જોવું હોય તો નાના ચિલોડાના આ રોડની મુલાકાત લેજો. અહીંયાથી નીકળવામાં વાહનો જ નહીં, વાહન ચલાવનારના પણ હાડકાં ખોખરા થઈ જાય છે. નરોડાથી હિંમતનગર નેશનલ હાઈવે પર આવતા બ્રિજ સાઈડના સર્વિસ રોડની હાલત એવી છે કે રોડમાં ખાડા નહીં પણ ખાડામાં રોડ હોય. વાહન ચાલકો પાસે આજીવન રોડ ટેક્સ લીધા પછી પાછો ટોલ ટેક્સ વસૂલવાનો અને સુવિધાના નામે ઠેંગો. આવું કેમ સરકાર, પૂછી રહી છે જનતા. નાના ચિલોડા બ્રિજની સાઈડના રોડ પરથી પસાર થવામાં વાહન ચાલકો કેવી મુશ્કેલી વેઠી રહ્યા છે તે જોવું હોય તો તમારા સરકારી બાબુઓને એકવાર અહીંયા મોકલજો. આ રોડ બાબતે તમારું શું કહેવું છે, કમેન્ટ જરૂરથી કરજો અને હા, આ વિડીયો એટલો શેર કરો કે સરકાર સુધી પહોંચી જાય.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.